જરૂરી પ્રાથમિક સુવિધા અને જનકલ્યાણકારી યોજનાઓ સેવાઓનો પણ લાભ પહોંચે તે માટે પીએમ જનમન એટલે કે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અને ત્યારે જૂનાગઢ જિલ્લામાં વસતા ખાસ કરીને સીદી સમાજના લોકોને વિવિધ યોજનાઓનો લાભ મળી રહે તે માટે સાસણ ખાતે એક કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી દેશના ઝારખંડ, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોના જનકલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓ સાથે સીધો સંવાદ કરવાની સાથે સાથે પ્રસંગોચિત સંબોધન પણ કર્યું હતું. આ સાથે જ આદિવાસી બાંધવોને પ્રધાનમંત્રી આવાસ યોજનાના પ્રથમ હપ્તાની ચૂકવણી સહિતના લાભો અર્પિત કરવામાં આવ્યા હતા. ત્યારે સાસણ સિંહ સદન ખાતે આયોજિત આ કાર્યક્રમ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમ્મરે અધ્યક્ષ સ્થાનેથી સંબોધન કરતા જણાવ્યું કે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શાસનકાળમાં સરકાર તમારે દ્વારે આવી રહી છે અને એટલે જ પદાધિકારી, અધિકારી અને તંત્ર સામે ચાલીને છેવાડા અને વંચિત લોકોને વિવિધ પ્રકારના જે લાભો છે તે મળી રહે તે માટે આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. અને આદિજાતિ સમાજના લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે ખાસ જરૂરી પ્રમાણપત્રો, આધાર કાર્ડ વગેરે માટેની સેવાઓ પણ આપવામાં આવે છે અને આ પ્રકારની અભિયાન પણ શરૂ કરવામાં આવે છે. ત્યારે તેમજ તેમણે વધુમાં જણાવ્યું હતું કે નેશના છેવાડાના વિસ્તારના કહી શકાય તેવા જે લોકો છે તેમાં શિક્ષણનું કાર્ય પણ ધીમે ધીમે શરૂ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આરોગ્ય સેવા માટે આયુષ્માન ભારત કાર્ડના દ્વારા લોકોને મોતના મુખમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. આ કાર્ડ દ્વારા લોકોને રૂપિયા 10 લાખ સુધીની સારવાર વિના મૂલ્યે મળી રહી છે.
કાર્યક્રમ વિશે અમને જાતનો દાખલો મળવા પાત્ર છે. સરકારશ્રીનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે આ પ્રોગ્રામ વિશે અમને લાભ મળ્યો છે અને હું આમ કોશિશ કરીશ કે અમારા લોકો આમાં વધારેથી વધારે જોડાય અને સરકારશ્રીનો લાભ લે.
હું સાસણ ગામનો રહેવાસી છું. ફતેમોહન વાસણ મારું નામ છે અને જે યોજના મળી છે મને 2 લાખ રૂપિયાની, તેનાથી હું બહુ ખુશ છું અને મને બહુ મજા આવે છે કે એના આવી જ રીતે હરેક વ્યક્તિને મળતી રહે એ બદલ હું આભાર માનું.
ખાસ કરીને તમે અત્યાર સુધી કંઈક કાચા મકાનમાં રહેતા હતા, હવે પાકું મકાન મંજૂર થયું છે, શું કહેશો?
કાચા મકાનમાં રહેતો હતો એ હવે સરકારના હિસાબે આ દિવસો લગભગ 99% હવે સારા આવશે એવું દેખાય છે.
લોકોને શું અપીલ કરશો ખાસ?
લોકોને એ અપીલ કરવી છે કે ભાઈ, આ રીતે તમે દરેક વ્યક્તિ જોડાવ કે તેના સરકારનો લાભ તમને મળશે.
પ્રધાનમંત્રી જનમન યોજના જે કરવામાં આવ્યો છે એ અમને બહુ ખુશીનો આનંદ છે અને જે આ યોજના કરી છે એ જેને નથી લાભ મળતો એને પણ લાભ મળશે એવી અમે આશા રાખીએ છીએ અને આવી દરેક યોજના સરકાર કાઢે તો અમને ફાયદો રહેશે.
ખાસ કરી અને જે આજનો આ તમને લાભ મળ્યો છે, અત્યારે લોકોને ખાસ શું અપીલ કરશો તમે?
સર, અમે લોકોને અપીલ કરીએ છીએ કે વધારેમાં વધારે જો અનુસૂચિત જનજાતિ સીધી આદિવાસી છે, સેન્ટિમેન્ટ છે, એ લોકો એનો લાભ લે સર, તે એનો ઘણો ફાયદો રહેશે એમ અમે સરકાર પાસે અપેક્ષા કરીએ છીએ.
નમસ્કાર. ભારત સરકાર આદિજાતિ કલ્યાણ મંત્રાલય દ્વારા આજનો પીએમ જનમનનો કાર્યક્રમ સાસણ મુકામે યોજાયેલો. આ કાર્યક્રમમાં પીએમ નરેન્દ્રભાઈ મોદી લાઈવ સંબોધન કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં જનજાતિના લોકો, ભાઈઓ અને તથા બહેનો ગામે ગામથી, જંગલમાં વસતા નેસડાઓમાંથી પણ મોટા પ્રમાણમાં આવીને ભાગ લીધો છે. આ કાર્યક્રમનો લાભ જનજાતિના લોકો સુધી પહોંચે, સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓ જનજાતિના લોકો મેક્સિમમ એમનો લાભ લે એના હેતુથી માન્ય નરેન્દ્રભાઈ મોદીએ દેશભરમાં આ કાર્યક્રમને લાઈવ નિહાળવા માટેના આ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. મિત્રો, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આદિજાતિ લોકોની પીડાઓને અને વેદનાઓને સારી રીતે સમજી શકે છે. એ જ્યારે સંઘનું કામ કરતા હતા ત્યારે ખૂબ આદિવાસી વિસ્તારમાં એમનો પ્રવાસ રહ્યો છે. આદિવાસી વિસ્તારમાં કચડાયેલા લોકોની સેવા કરવાનું સૌભાગ્ય એમને પ્રાપ્ત થયું છે. નરેન્દ્રભાઈ મોદીએ પણ ગરીબાઈઓને વેઠી છે ત્યારે એ સારી રીતે સમજી શકે છે કે ગરીબાઈની વેદના શું હોઈ શકે. માટે આદિજાતિ સમાજના લોકોને ભારત દેશમાં મેક્સિમમ ભારત સરકારની યોજનાઓનો લાભ મળે, પોતાને ઘરનું ઘર મળે, વીજળી મળે, જલ છે નલ સુધી એમને પાણી મળે, લકડીથી એમને રસોઈ ન બનાવવી પડે એના માટે ઉજ્જવલા યોજના દ્વારા એને ગેસની બોટલ મળે અને ગેસ મળે અને સરકારી યોજનાઓનો એમને લાભ મળે એના માટે નરેન્દ્રભાઈ દેશભરમાં કાર્યક્રમને અભિયાન ચલાવી રહ્યા છે. આ તકે સૌ આદિવાસી જાતિના લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો, લાભાર્થીઓને લાભ મળ્યો, એમને ખૂબને અભિનંદન આપું છું. ભાગ લેનાર તમામ આદિજાતિ લોકોના સમાજના લોકોને હું અભિનંદન પાઠવું છું.
પ્રધાનમંત્રી જનમન યોજના અંતર્ગત આજરોજ છેવાડાના માનવી સુધી દરેક યોજનાઓનો લાભ પહોંચે એ માટે જુનાગઢ જિલ્લાના સાસણ ખાતે પ્રધાનમંત્રી સંવાદ કાર્યક્રમ શીર્ષક હેઠળ અંતર્ગત કેટલાક લાભાર્થીઓ સાથે પ્રધાનમંત્રી સીધો સંવાદ કરી અને જે સરકારની વિવિધ યોજનાઓ છે એ યોજનાઓ વિશે જાણકારી આપી અને વધારેમાં વધારે લોકો આ યોજનાઓમાં જોડાય અને સરકારની આ યોજનાઓનો લાભ લે તે માટે પ્રયત્ન કરવામાં આવ્યું છે. આજરોજ સાંસદ, ધારાસભ્યની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ દ્વારા લોકો સુધી દરેક યોજનાઓની માહિતી પહોંચે અને છેવાડાનો માનવી છે આજનો સર્વશ્રેષ્ઠ ભારતનો નાગરિક બની અને જે આગામી દિવસોની અંદર ભારત છે વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે તેની અંદર પોતાનો ફાળો આપે તે માટેના પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ, આજે સ્ટોલો રાખેલા છે, એ સ્ટોલો ઉપરથી પણ લોકોને પૂરતી માહિતી મળે અને જે કોઈ તમામે તમામ નાનામાં નાનો માનવી છે એ સરકારની આ યોજનાઓથી વંચિત ન રહે તે માટે આજથી આ યોજનાનો એક પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે આવનારા દિવસોની અંદર ખરેખર છેવાડાના માનવી સુધી લાઇટ, પાણી, પછી જે કાંઈ પાકા મકાનની સુવિધાઓ છે, તમામ સુવિધાઓનો લાભ મળશે તેમાં શંકાને કોઈ સ્થાન નથી. Bhavik Joshi, India news, Junagadh.